વાત કરીશું આજે વાછડાલ ગામમાં ખેતરમાં ખેડૂતોને ફુવારાની મોટા પ્રમાણમાં ચોરી થઈ રહી છે, ત્યારે આ ગામના જે પ્રકારે જે ખેડૂતો છે તેમને પૂછીશું કે કયા પ્રકારે ચોરી થઈ, તેમને શું તકલીફ પડી રહી છે. તે પ્રમાણે આપણી સાથે આ ગામના ખેડૂત અગ્રણી એવા જોડાઈ ચૂક્યા છે, તેમને જી જણાવશો આપને જે પ્રકારે ચોરી થઈ છે એ બાબતે આપ શું કહેવા માગો છો?
આવી રીતે ખેડૂતને ચોરી થાય, ખેડૂતનો બાપડા પાણી નથી, એક તો ત્રાસ છે, એવી રીતે ફુવારા લઈને જતા રહે, ખેડૂતને જીવવું ચેમ છે?
જી, આપ જણાવશો કે પ્રમાણે આપ ખેતર રોડને અડીને આવેલો ખેતર છે તમારું, તમારા બાજુના ખેતરમાં જ ફુવારાની ચોરી થઈ છે, જે પ્રકારે આપ શું કહેશો?
આ સરકારે ધ્યાન રાખવું જોઈએ. આ રાતના ચોરી થઈ ગઈ ફુવારાની. હમણાં તાત્કાલિક ગોઠવ્યા હતા, તે 4 દિવસ થયા અને ફુવારા બધા 150 ફુવારા જતા રહ્યા. પાણીની સમસ્યા વધારે, તે છતાં આ પ્રોબ્લેમ રહે.
જે ચોક્કસથી કહી શકાય છે કે આ પ્રમાણે આપ જોઈ શકો છો તે પ્રમાણે ખેડૂતોને અનેક પ્રકારની મુશ્કેલીઓનો વેઠવાનો સામનો કરવો પડ્યો છે, ત્યારે આ ખેડૂતોને કેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે આ બાબતે ગામના બીજા પણ અગ્રણી આપણી સાથે જોડાઈ ગયા છે. આપ શું કહેવા માંગો, જે પ્રકારે આપણા ગામમાં ચોરીનો ત્રાસ વધી રહ્યો છે તો સરકારે આ માટે કેવા પગલાં લેવા જોઈએ?
આ માટે એના તેના પગલાં અઘરા લેવા જોઈએ અને સરકારને અને તેનો નિર્ણય લાવવો જોઈએ અને એ નિર્ણય લઈ અને આ પાણીનો ત્રાસના લીધે ખેડૂતને આટલો બધો અફસોસ થશે.
હા, પૈસા ક્યાંથી લાવવા?
પૈસાની બહુ તકલીફ છે.
જે પ્રમાણે આ ખેડૂતો આપ જોઈ શકો છો એ પ્રમાણે ખેડૂતો એક બાજુ તો પાણીની અછત વર્તાઈ રહી છે, ત્યારે બીજી બાજુ ફુવારાની ચોરીઓ પણ થઈ રહી છે. ખેડૂતોને કેવા પ્રકારે આ ખેતી કરવી પડે છે, ત્યારે સરકાર દ્વારા આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
બની રહ્યો હે.
સરકાર કહી રહી છે કે ખેડૂતોને અનેક લાભો અપાઈ રહ્યા છે, લાભો અપાઈ રહ્યા છે છતાં એક બાજુ ચોરી થઈ રહી છે. આ બાબતે શું કહેશો આપ જણાવશો?
ખેડૂતોને વસ્તુ ક્યાંથી લાવવી?
જે પ્રકારે અહીંયા આપણા ખેતરમાં જે પ્રકારે ચોરી ફુવારાની છે, આપ શું જણાવશો?
હા, વાર વાર
જણાવો.
અમે રોડ ઉપર રહે છે અને અમુક ટાઈમે કોઈ ઊભું હોય તો સાહેબ ગાડી બાડી નીકળે તો એની પૂછપરછ કરવાની સાહેબની ફરજ લાગે, બરોબર? તો અમને આ રોડ ઉપર ચોરી વાર વાર થા થા કરે, ફુવારા સોરા સોરા કરે છે, તો અમારે વાર વાર કઈથી લાવવા એમ?
તો આપ સરકારને શું રજૂઆત કરવા માગો છો?
કોઈ સાહેબ હેડે કોઈ તપાસ શખ ઉપર કરવો હોય એમ, પૂછપરછ કરવી. કોઈ કદાચ રાતની વસ્તુ હોય તો મૂળ મળે કરે તો એને પૂછવું કે ક્યાંથી લાવી, શું કરવું એમ.
જે પ્રકારે આપ જોઈ શકો છો એ પ્રમાણે આજે વારંવાર ફુવારાની ચોરી થઈ રહી છે, ત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર દ્વારા આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈને અને આ પ્રકારની તપાસ કરવી જોઈએ, જેથી આ પણ જે પ્રકારે જે ખેડૂતો છે એમના આપ જોઈ શકો છો એ પ્રમાણે 2 દિવસ પહેલાં જ આ ખેડૂતના ખેતરમાં ફુવારા ગોઠવવામાં ખેતરમાં આવ્યા હતા 2 દિવસ પહેલાં જ. આ ફુવારા જે પ્રકારે આપ જોઈ શકો છો તે પ્રમાણે આપને હું બતાવીશ કે જે પ્રકારે ફુવારા હતા તે પ્રકારે ખેડૂતોનો ફુવારા ચોરાઈ ગયા છે. તે પ્રકારે ખેડૂતોને આબ તળે આવી ગયા તેવું લાગી રહ્યું છે. તે પ્રમાણે આપ જોઈ શકો છો કે આ ખેડૂતોની વેદના જાણો કે પોતે હજી 2 દિવસ પહેલાં જ આજે ફુવારા ખેતરથી અપનાવી હતી, છતાં ખેતરમાં ફુવારાને ચોરી થઈ છે. ત્યારે રાતના સમયે કોઈ સમૂહ દ્વારા ખેતરમાંથી આ ફુવારાની ચોરી વારંવાર ઘટના સામે આવી રહી છે. ત્યારે તમે જણાવશો ક્યારે થઈ હતી ચોરી?
સાહેબ, મારે 2 દાડે મોર લાયા હતા, 4 દાડે મોર ફુવારા સાહેબ. મારે પાણી ને તો પાણીનો ત્રાહ અને હું સાહેબને ટેમ કાઢતો હતો અને સાહેબ મારા ફુવારા દાતા રહ્યા. હવે હું શેમાંથી દાડો કાઢું મારા ભગવાન શેઠ સાહેબ, હું શેમાંથી દાડો કાઢું? મારું ગરીબનું મારું લઈને જાતા રહ્યો.
જી, ચોક્કસથી કહી શકાય છે કે આ ખેડૂત
તમે મા બાપ હો મારા અને મારો કોક કરો અને એનો કોક કરો સાહેબને કે હું મરો, મારા છોકરા મારી મારો માલે મારે.
જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ શકો છો એ પ્રમાણે ખેડૂતો મોટા પ્રમાણમાં પોતાની વ્યથા રજૂ કરી રહ્યા છે. ત્યારે સરકારે આ બાબતની ગંભીરતા લઈને તાત્કાલિક એની તપાસ કરવી જોઈએ.
હા
જી.
નરેશભાઈ તો કે.